હાલો વિદ્યાર્થી મિત્રો, ક્વેશ્ચન નંબર 5 તરફ આપણે નજર કરીએ. સરસ મજાનો ક્વેશ્ચન છે, ધ્યાનથી વાંચો, બરાબર? ગોનેડોટ્રોપિન રિલીઝિંગ અંતઃસ્ત્રાવ, જેને કહેવાય GnRH નું ઉત્પત્તિ સ્થાન પૂછ્યું છે પી, અને ગોનેડોટ્રોપિન અંતઃસ્ત્રાવનું ઉત્પત્તિ સ્થાન પૂછ્યું છે ક્યુ. હવે તમને એક અહીંયા બેટા જણાવી દઉં, ખાસ ધ્યાન આપજો. ગોનેડોટ્રોપિન રિલીઝિંગ અંતઃસ્ત્રાવ RH ક્યાંથી ઉત્પન્ન થાય? તો મેં તમને કીધેલું છે હાઇપોથેલેમસ. જો એને કહેવાય ગોનેડોટ્રોપિન રિલીઝિંગ હોર્મોન કહેવાય, પણ અહીંયા ખાલી ગોનેડોટ્રોપિન બીજા નંબરે પૂછ્યું છે. ગોનેડોટ્રોપિન એટલે કયા? ગોનેડોટ્રોપિન એનો મતલબ થાય FSH અને LH. કયા છે બેટા? FSH અને LH. તો ચાલો, આ બંને અંતઃસ્ત્રાવો ક્યાં ઉત્પન્ન થાય? પિટ્યુટરીમાં, અગ્ર પિટ્યુટરી, એટલે ટૂંકમાં તો પિટ્યુટરીમાં. તો GnRH નું હાઇપોથેલેમસમાં અને ગોનેડોટ્રોપિન FSH LH નું પિટ્યુટરીમાં ઉત્પત્તિ સ્થાન. તો પહેલું જનનપિંડ ના આવે એટલે ખોટું, પહેલું પિટ્યુટરી નહીં ખોટું, પિટ્યુટરી નહીં ખોટું, પહેલું હાઇપોથેલેમસ પછી પિટ્યુટરી. સમજણ પડી બેટા? સરસ મજાનો ક્વેશ્ચન હતો, ઓપ્શન ડી જવાબ આવે, બરાબર.